રામ રામ, કેમ છો બધા મજામાં? જો આજ ઘણા સમય આપણે બધા ભેગા થયા અને હે શાક પરવાઈ ગયો. ઢોરની પેણી કર્યા, નિરણ પૂરો જો કર્યો ને ખેતી કામમાંથી એ પરવા ગયા. આજ દી સુધી કામ ઘણું હતું, ધાણાનું ને પાણી વારવાનું. જો આ ધાણાના કલ્લા ભેગા કરીને મૂકી દીધા અને હજુ welcome પડ્યા, આમાં નવા વાવેતર થઈ ગયા. હું ધીરે ધીરે કામ હાલે છે, પણ એવું નેવરેજ છે, વાંધો નથી. ને વરલામાં જો ખડે રહ્યો હાવ ચિત્તર અહીંયા થઈ ગયો. ને આપણી વાસળી એવડી થઈ ગઈ, મારી સાતી બરોબર આવે ગઈ, એ વાંધો નથી. તડકાઈ બહુ પડે. કારક કામને વાહન નેવરેત આવે ને કારક ન આવે, ને શોર્ટ વીડિયો તો કાંઈ માટે ચાલુ જ છે, પણ એ જીતી હાથમાં આવે એવા મૂકી દા. કારક મારા હોય, કારક બીજાના ખુદના એવું હોય. આજે થયું કે હાલો નેવી રહેશે તો એટલે કરીએ. ને જો એક આપણે આ નવું ગેસની ફેક્ટરી કરી, એ હાલવા આગળ દેખાડા. હા, સાણ ડોવાનું આ ફૂગો આમ હે ને બધું ભેગું થાય સાણ, વળી તમે એક્સ્ટ્રા નીકળી જાય માલ. આગળ આથી રિટર્ન નીકળી જાય. આ ગેસનું રેગ્યુલેશન કરે. અહીંથી નીકળે ગેસ. આ પાણીનું ફિલ્ટર અને આને અંદર પેક છે એ ગેસનું ફિલ્ટર છે. આથી એની લાઈન વહી જાય. આવું કંઈક છે.